એટલે આ સુરાદીને કીધું તું આ પંપ ચાર્જિંગ ફૂલ થઈ જશે ને ચેમ આયા નહીં? પંપ તો કાલનો લાયેલ પડ્યો છે ને, દવા છાંટવાની છે. ઓહો, પંપ તો ફૂલ થઈ ગયો ચાર્જિંગ. ચેમણ હજા સુરતી હવે સુરાદીને ફોન કરું. આ હજાર વાગ્યા તો હજી ના આયા. સુરાદીનો નંબર એ સુરાદીને આટલી ના ખબર પડે કે દવા હું સોટો પરી ઘવા પર ઉગારો મોટો થઈ જાય પણ અને કાલે જ પાયું છે, પણ પાયા છે તો તરત થોટવી જ પડે ને. ચાર થોટ છે. અરે સુરાદીનો નંબર એ કયો રાખે છે? નંબર એ ના તારે.
જે નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
એટલે આ હિયારીને મારે શું કરવો? સ્વિચ ઓફ કરીને બેઠો ફોન. એને કહો તો મારે જાવું પડશે ક્ષેત્રમાં, એના ઘરમાં ઓટો મારવા જવું પડશે. હજી આયો તો ને પણ ફોન સ્વિચ ઓફ પાછો એને. હા, મારા સુરાદીનો ફોન ના લાગે પાછો. આ ટેમ થાય ટેમે કોમ કરવા તો આવવું પડે કે ના આવવું પડે? પાયેલું છે ને પછી હુકાઈ જાય પછી શું કરવાનું? દવા ગણી ના આવે ગતું ને જ પાછું દૂર આવે. હવે દવા લઈને આલી છે, શોર્ટ તો પાછું દૂર આવે. હું એને
कुछ भी।
એ હું આખો દાડો પડ્યા હું એ નથી મોસો શીખ ચમડા જો. એ સુરાદી, એ સુરાદી, હાડો ચમડા જો છે ખેતરમાં ઓટો મારી આવો.
એટલે મહેશજી પીલા છે ભાગવાના તાર?
એ તો પીલા હું શીખડાવું, તમે આડો કરો.
ठीक है।
એ આર્યા ને.
હા.
આર્યા આ પીલા રે ભાગવાના.
कुछ भी।
હા, ઓમ ભાગવાના. આ ઉપર હાલ ના ભાગવાનો, એ હજી થોડી મોટી થાય ને તાર ભાગવાનું.
એટલે પણ મહેશજી મેં આ તમાકુના પીલા કોઈ દાડો ભાજ્યા ને મોતો એડા ને રાયડું ને એવું આવું છું ઘઉં ને બધું.
પણ એ વાત સાચી, તમારે તમાકુ વાવવી પડશે. આ તો શું કે રાયડાને એડે ખર્ચા પૂરા ના પડે. આ તમાકુ વાવો ને તે કોક પૈસા હારા આવે તો તમારો ભાગ હારો આવે.
તો તમાકુ કેવું મળે આમ?
એટલે આ તમાકુ તો ઘણો મળે. તમાકુ શું બે હજાર પચીસો ત્રણ હજાર સુધી ભાવ હતો ઈ સાલમાં જ.
એવું છે એમ?
હોય એટલે તમે આ તમાકુ પીલા ભાગે શીશી લાવો ને તો પછી તમે તમાકુ વાવશો ને તો તમારે ભાગ ઘણો આવશે.
હા. એટલે પણ મહેશજી મને રોકડી મજૂરી આલવી પડશે હો, મારે ઘઉંમાં દવા છાંટવાની તો હું આવ્યો છું પાછો પીલા ભગાવા.
હા. એટલે આ તન- તમને કહે છે અમે મજૂરી દેવા બપોર થયો કે નહીં એટલે તમને મજૂરી મળી જશે.
હા.
ठीक है।
તો આમ પાછી આલવી પડશે.
હા, તમારે રોકડી મજૂરી મળી જાય. તમે તાર રે ના પૈસા પીલા ભાજ્યા તો.
એટલે પણ લા ચહેરાથી ખબર ના પડી જાય ને હમણાં વળશે મને.
ચહેરા ખબર નહીં પડે. ચહેરો તો ચેક આડાવડા થાતા હશે દીકરા, આપણે તો કમ થઈ જશે.
એટલે પણ ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે.
હજાર વાગ્યા છે એમ?
હોય.
ક્ષેત્રમાં આવે છે?
હોય, ઓટો મારવા આવે છે કિંજા મને કે તું દવા છોડતી અને કે હું હમણાં કરી દૂરો છું એટલે.
હા. સારું, શું આવતા એટલે કે આપણે કોમ કરો.
આપણે તમે ના શું તો હું ચહેરા દઈને કહેવું તમે તારો મારે પીલા ભગાવતું પીલા આયા ઘણા આલ્યા પહોંચી વળાતો નહીં ને તમે ના લાવો.
તો પણ તમારે પાસે બધું કેવું પડશે હો. એટલે પણ ત્યાં મારે એટલે મજૂરી કરવા આવવું પડે છે, તેમાં હું મજૂરી કરવા આવ્યો છું તમારી.
અને તમને રોકડી મજૂરી મળે તો તમારે વળી પૈસા કોમ આવે, કોઈ સામાન લાવવું હોય.
એટલે મહેશજી ચોથા ભાગે ભાગ આવે ને એટલે કેવું છે ખબર છે, એમાં પાછા મ- પાછા તારે ઉપાડા લે, એ પાછા છ મહિને ઉપાડા લે, રેડી?
હા હા.
અને આ ખર્ચો ખર્ચો અને પછી આ કોઈક સેમન એમાં લાવવું હોય ને તો પછી ક્યાંથી પૈસા, એટલે મજૂરી કરવી પડે છે.
હા. એમાં તાર હું તમને કહું છું કે તમે મારા પીલા ભગાવા આવો તો તમે રોકડી મજૂરી આલ્યો એટલે તમારે સામાનનું હેડ્યું જાય અને અમારે પણ કોમ થઈ જાય.
પણ તમારે કેટલા દાડા પીલા ભાગવાના છે?
અમારે તો ઘણી વાર છે તમાકુ અમારે લગભગ દસ દાડા થાય ભાગતો તો.
દસ દાડા આટલી જ નહીં કે છે બીજી?
બીજો ભાગે આટલો આટલો છે.
તો હું કાયમ આવીશ.
આ કાયમ આવતું તમારે દવા તો ભલે કીધો બીજું પોણી પાણી બસ છોડ દઉં. એવું શું આટલો કે ઘઉં તરત જ દવા છોટવી?
એટલે પણ હુકાયરા છે મને એમાં દવા નહીં છોટો તો.
એટલે એ તો નતો ચહેરો એમ કહીને તમને પંપ ઉપડાવા છે ખોટા.
ના એટલે પણ ચ- દવા છોટવી પડે ને ખબર ઘઉં થાય ને હારે શું કરવાનું?
ઈ તો ઘઉં તો સાચી બીજું પોણી તમે વાળો કે નહીં એટલે પછી દવા છોડ દો એટલે એટલા દાડા મારે પીલા ભગાવો.
હા તો એમ કરો, અત્યારે તમારે એ ખાવા ખાઈરું ઘરે જાવું જ નહીં ને કમણે ચેરો પાડી જાય ને તો કે દવાઈ છોટી નહીં તું હું ખાવા બેસી ગયો.
હા હા એ વાત સાચી, પણ અત્યારે ભાજ ભાજ જ કરો, ખાવું જ નહીં પછી ખાશે હોવા દઈ તો.
એમ કર, હોજ સુધી ભાજ ભાજ કર.
હા હોવા સુધી ભાજ ભાજ જ કરવું છે.
હા હારું.
હવે તો આવડી ગયું છે ભાળો તમને ભાગો તમે બસ એમ જ ભાગવાના છે.
હવે આમ જ ભાગવાના છે ને?
कितने तेजस्वी लोग हैं हमारे पास,
ને આ આવવાને પતા ભાગી નાખવાના તો
ના ના પતા નહીં ભાગવાના. પછી હવે આ ડોકાને ઈ પગે આમ આગળ એમ થોડું થોડા ભાજે જવાનું.
कितने शानदार विचार रखते हैं।
આ તો ગામમાં જતો મજૂર હારું મારે વરિયાળી નેદવી છે, પણ મારે મજૂર કતું આશા આવતો નથી. ને હવે વરિયાળી તો એટલું બધું નેદમણ થઈ ગયું કે ખૂબ શું છે, પણ હવે શું કરા?
क्या रे भिकमंगिया,
ઓહો, મહેશથી ચાર મજૂર કરીને પીલા ભાગી હતા માકુને. ઓ મહેશથી, એ મહેશથી, અલ્યા શું કર્યું તમે? આ પીલા ભાગો છો શું?
ભાગા હરા છે.
અને આ મજૂર ચેટ લાયો?
મજૂર તો લ્યા ચહેરા દીને ભાગ્યો હતો એને લાયો છે.
ઓહો, ચહેરા ભાજી લો સુરેશ ની રહી.
હા એ થઈ જાય.
અલ્યા તાર મારે વરિયાળીમાં નેદમણ ખૂબ થઈ ગયું છે, મારે તો હું તો ગામમાં જ હતો મજૂર હારું તો.
બે ત્રણ દાડાથી હું કરતો હતો ક્યાંય મજૂર નહીં મળ્યા, પણ આ સુરાજીને દવા છોટવાની હતી ને તો એલા યાર કે ચહેરાની ખબર નહીં પડે ને હેડતું એટલે ભગા.
હા, તો તો મોએ સુરેશ ને લીધું નહીં, મારે વરિયાળી જ છે, વરિયાળી બગડે કેમ નહીં આવે?
ના સુરેશ નહીં આવે. એટલે આ તું હમણાં મોગરા લાગે ને ગાડ્યા પરા છે.
ના ના, હોજ સુધી પીલા ભાગવાના છે.
પણ હું કેમ કરો, તમે કાલી વેલો મને મેકલો, આજ તમે પેલા ભાગો ને, કાલી મારો વરિયાળી નેદવી છે, પોણી વાળા છે.
તમારે દવા છોટવાની
પણ હું તમને પાંચસો રૂપિયા મજૂરી આલી છે રોકડી.
પાંચસો રૂપિયા અડધું તરત.
હોય
એ પેલા ભાગવાનું કરો મારે આજ તો આજ તો તમે લાયા ને પૈસા આલ્યા રાતે દિના
તરત હવે મહેશથી ને પીલા ભાગો તો આજ તો
પણ તમે ત્રણ હે હાલો ના પાંચસો નહીં હાલતા?
દિના. પણ એ તો વાત હાથી પણ ઈ પસ તમે યાદ હાલ આપણે હું પેલા ભગવાન ચાલુ રાખો.
મારે પણ ઇમરજન્સી છે, તેમાં હું પાંચસો આલો છું.
તમે બીજો મજૂર કોક લાગો ચહેરા દીને ઘઉં એને હા બગડે રાતે ઉકારો આટલે આટલા આવ્યો છે પણ
પણ
હા
તોય લાયા છે.
પણ એમ મહેશથી ચહેરા દીને આપણે ગત્તુ આ વાતની ખબર નહીં પડવા જેવી.
હાવ નહીં પડે વાત હાથી, પણ ઈ પોચે બે દાડાથી પંપ લાઈન કરી મેચો દવા છોટવા.
હા
પણ હું કેમ કરો તો ચહેરા દીને ગોમ મેકઅપ કરા તો
હા
कुछ भी।
પણ ઈ તો આપણે શું કેવા દવાય, આપણે તો.
એ તો પણ હું તો ભેગો થઈને કેવી છે કે સુરત તો મારે કાલી વેલા લઈ જવા જ છે.
હવે હા, તો કાલે વેલા આવશે, પણ આ દવા પીલા ભાગવા.
મારા કારણ કે પંદરે પોણી વળે છે ને વરિયાળી બગડે છે, આવડી આવડી વરિયાળી છે ને આવડું આવડું ખોડ ઊભું છે.
હાર વડો વાંધો નહીં, તમે અત્યારે ઘરે જો.
હા.
કાલે હું નહીં વેચ્યો અને અત્યારે ચહેરો આવે કે નહીં અમને ભાગવા જો.
તો હારું, તો તમે બધા પીલા ભાજી નાખો, આજના બધા ભાજી નાખજો પીલા.
બધા આખું ખાવું જ છે ને.
ના, રોટલા રોટલા ના ખાવાના.
નહીં.
સારું, તમે જો તમ તારે અમે ભાજ ભાજ કરે.
અને કાલી વેલા નક્કી આવજો તમે.
આપણે ભાજ ભાજ કરશું.
હારું હારું, હું જોતા રહો.
એટલે તારી મહેશજી ભાગ્યો રાશો પરો શું? મારે જાવું પડશે જોવા હોય ને ચાર વળી ભાગ્યો રાશો પરો. ચહેરા દીને ભાગ્યો રાશો તો પણ હોય ને તાશે વાવતા ચાર રાશો હોય ની ભાગ્યો વળી. મહેશજી, ઓહો સુરાજી, અને તમે શું હોય કરો હરા?
આવો પરેશજી. એટલે પીલા ભગાવા આવ્યો છું મહેશજી.
પરેશજી, તમે ચે બાજુ હતા?
હા, ચોય નહીં, હું તો હમણાં રાતો ચહેરા દીન ઘર હોમો.
હા.
મૂકી જાય તો જોયા તમને ઓમ કી જાય કોણ છે આ ભાગ્યો રાશો શું તમે? પણ આ તો હવે ઓય આઈને ખબર પડી કે સુરોદી છે.
એટલે ભાજ્યો નહીં રહ્યો, પીલા ભગાવા આવ્યો છું મજૂરીએ.
મજૂરી આયા છે એમ ને?
એટલે પોચી વળાતું નતું.
ઓય.
તમાકુ પળ વાઈ પી બોળી ઉણ.
ઓય.
અને લા પીલા એવા આયા છે ને ચડતી ટોસ, એટલે કીધું હવે સુરેશથી લાવું ને પીલા હું એકલો ચાર ભાજી રહ્યો.
એટલે પણ હું કાલે ચહેરા દીએ જોતો હીરા તો પંપ તૈયાર કરીને બેઠા હતા કે કાલે દવા છોટવી દાડે ઉજે.
હા. પરેશજી હોભળો.
હા.
દવા તો એને બે દાડાથી છોટવી છે.
હા.
સુરેશજી આવતાય નતા પણ હરુપારા મેલાયા છે.
હે, આટલે આટલે ઉગારો આવે, આટલે આટલે.
એટલે પણ પેલા ચહેરા દીને ખબર પડશે ને તો કાઢી મેલ છે.
નહીં, મેં મહેશજીને કીધું, મેં કીધું ચહેરાથી ખબર પડે ને તો મને કાઢી મેલ છે, હું ત્યાં રાઈશ પછી ના કે હું મહેશ કે ચહેરાથી પહોંચી વળીશ.
એ વાત સાચી, પણ જો ચહેરો ઉપર હાલે સો સો મહિને ઉપર હાલે સુરેશજી, પણ હવે એને પૈસા વસે આવા જોતા હોય તો આપડે ક્યાંથી લાવે? એટલે મેં કીધું તમે અહીં આવો ને મારે કોમ થઈ જાય અને તમારે પણ મજૂરી આવે.
એટલે પણ હમણે કરિયાણું લાવવું તું દસ દાડા પેલા તો એને પૈસા ચાલ્યા છે તારી એની.
તો ના પાડતા હતા.
એટલે નહીં આલ્યા પૈસા.
જુઓ છે. એટલે તમે જોઈ કે ના જોઈ?
નહીં આલ્યા
કશું વાંધો નહીં, પેલા ખબર પડશે તો પછી કાઢી મેલ છે. મહેશજી તો ઘરે વાબે છે, રાખશે તમને બાબા કોઈ પૂછજો.
મહેશજી કહેતા કે મારે રાખવું પડે ને એમ.
હોય જ તો હીરા તો કાઢી મેલશે ને તો મારે જમીન છે બોળી.
મહેશ- એટલે મહેશજી શું ટોટા ગળાવો છો તમે?
રાશું.
તો કુદાડો ભાગ્યો રાશો નહીં, બસ આવો મજૂર જ કરીને તમે તો ઈ મજૂર આવે એટલે તમે એને એમ કહો છો કે હું તમને ભાગ્યો રાખ્યું, મજૂરી થઈ રહી એટલે પૂરું, તમે કોણ ને અમે કોણ?
એટલે આ આવું ઘરો શું કરો છો આવું આવું?
પણ વાત સાચી છે, એને બાપડાને શું થાય?
એનું કોઈ નહીં થાય, પણ અલ્યા મારે કોમ થઈ જાય પરિસ્થિતિ.
ઓહો.
હમણાં આવો તમે હમણાં આવો. હે સુરેશને ખબર ના પડે હું આવો આઈડિયા કરી કરી અને આ પેલા બધા ભગાવું જ છું.
હા. તમે તો જેટલા મજૂર લાવો એટલા આમ જ કરો છો
બધાનું આમ જ કરું છું.
પણ કોની સુલા જિંદગી બગાડો તમે પણ.
પણ એ તો જિંદગી નહીં બગડે, કેમ કે એ તો બાપડા તો હિયારી રેખ ને એવા તો ધણી હોય છે ને, બારે ચે બાપડા જવા ના છે અને ઉપાડ તો સો મહિને આલે. ભાઈને બાપડા પૈસા જોતા હોય તો શું કરે? એટલે મેં કીધું તમે આવો થોડી થોડી મજૂરી કરો, તમારે હેડ્યું જાય ભેગું.
એટલે પણ ચહેરા એવો કોક જ માણસ છે, પૈસા હાલે છે, જાણ જોતા હોય ત્યારે આ તો કદાચ નહીં હોય ને તો ના પાડી છે ને ના ના પાડે ચહેરો.
એ વાત સાચી, પણ મારે એટલે આ તમાકુ ઈ બગડતી હતી એટલે મેં પછી પ્લાન કર્યો કે સૂર્યાથી લાવું તો મારા તમાકુના પીલા ભગાઈ દઉં, એટલે પછી એમ કર્યું છે.
હોય. એવું છે એમ?
હોય.
સારું તો લ્યો તમે ભગાવો અને હું જઉં ચહેરા દિન કરવામાં.
હા. સા પોણી કરવા જાઉં છે એમ?
બેહો બેહો ઘરે બેહો, વાતો કરો.
હા. બે હા ચો હોય હવે ચહેરા દિન કરવામાં રાતા હોય કે ચા પાણી કરો તમે તો શું ક્ષેત્રમાં કરાવો ચા પાણી?
સુરાજી સુરાજી પરિસ્થિતિ તો કાયમ આવશે આવા અને આપણે આ પીલા રહી જાય છે, પણ તમે કાલે વળી રત નહીં આવો એટલે મારે આજ રહી જાય પીલા હેડો ભાગા પરિસ્થિતિ તો જાતા પરિસ્થિતિ
કાલ તો ક્યાં આવતો છું હું?
હા
ના આવું કાલે.
સારું તો તમે સારું આવજો તાર, હવે અમે પીલા ભાગા.
સારું હારું.
એ હારું.
આપણે ભાજ ભાજ કરવા હારું.
હું ચહેરા દઈએ દોરો હો.
એટલે આ એ પરિસ્થિતિ આયા હતા, હવે ચહેરાજીના ઘરે તો એલા શું આ સુરત તમે પીલા ભગાવાય તો કીધું ને તો કાઠો રહે છે અને ઓના વાત પેટમાં તો વાત તો રહેતી જ નહીં કે ના તો સારું છે ન કે આ કાઠું રહે મારા બધું.
बात तो सही है।
એ થાય હવે.
એટલે શું વાત કરો તમે?
કોઈ નહીં લ્યા, તમે પીલા ભાગો ને આપણે પછી ચાર ભગાઈ રહ્યા.
લ્યા મારું બેટું પેલા કેવા પાકા છે મસ્તી.
એય, અલ્યા પરિસ્થિતિ.
એટલે આ ચહેરા દી ચો હેડ્યા તા?
અલ્યા મારા હિયારી શી કે ફોન કરી કરીને થાજો, ફોન નહીં લાગતો. કાલે એને કીધું તું કે હજાર વાગે પંપ ચાર્જિંગ થઈ રહે, કમ્પ્લીટ ચાર્જિંગ થઈ જાય ને એટલે દવા છોટવાની એમ કીધેલો હતો મેં.
હા
દવા કાલનો પંપ લાઈન પડ્યો હોય.
એવું એમ?
સુરત શીખ હમણાં જા ફોન જ લાગતો નહીં.
સુરોદી તો મેં ભાલ્યા જ છે.
ચો ઘરે હતા?
ના ઘરે તો નહીં.
અલ્યા ઘરે તો મેં ટવકા પાડ્યા, ઘરે તો નથી ચોય.
ના ના ઘરે નહીં, એક જગ્યાએ છે.